મિત્રો, આજે રવિવાર છે એટલે હર્ષિલભાઈ ઘીરે છે, લેસન કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. સાહિલભાઈ પણ આજ ઘરે રહ્યા છે.
લેસન કઈ નથી કરવું.
ધોવી એ તું શું કરે બે? એ એ, ધ્રુવી, એ તાર ભણવા જવાનું? ભણવા જવાનું? જવું છે? નથી જવું? નથી જવું ભણવા? જવું છે?
જો નાના છોકરાને જવું છે ને આ ઢાંઢાને નથી જવું.
એ બાજતા નહીં, બાજતા નહીં.
મિત્રો, તો આજે આપણે ચેલેન્જ કરવાનું છે
મિત્રો, આજે વરસાદ જેવું છે તો આ મિત્રો એમ કહે છે કે આપણે કાંઈક ચેલેન્જ જેવું કરવી નાનો કડક, તો કાંઈ વાંધો નહીં, હમણે વરસાદ રહી જાય પછી આપણે તો બીજું શું કર્યું, પાણીપુરીની પહેલાં ચેલેન્જ કરવી.
ઈ જ કરવાની.
કોણ જાજી ખાઈ જાય એક મિનિટમાં? આ તો એ હું જ ખાઈ જાઉં ને, તમારું કામ નહીં.
જોઈ લઈશું પણ આવી રીતે બોલાવવાનો છે.
તો હું જ ખાઈ જઈશ, તમે મુંજાતા નહીં, તમે હારી જવાના છો. ચેલેન્જ કરવી ન હોય તો કાંઈ નહીં.
ઈ ખાલી 50 રૂપિયાની માન પાણીપુરી ખાય એક કાદ રહે જાય, હું ખાલી 200 રૂપિયાની માર ખાવી પડે. મારે 300 ની ખાવી.
તો કાંઈ નહીં મિત્રો, તમને બતાવશું કોણ જાજી ખાઈ જાય. અત્યારે અમારે હવા અને ફાંકા ફોજદારી નથી કરવી, વિડીયોમાં જોડાયેલા રહીજો. મિત્રો, જોઈ શકો છો આપણે ચેલેન્જિંગ કરવાની છે. એમાં અદિતભાઈ રહેવાના છે, હર્ષિલભાઈ રહેવાના છે અને સાહિલભાઈ રહેવાના, હું રહેવાના છે અને આ બીજા બધા જોવા આવ્યા છે એમને. તમે જોઈ શકો છો અહીંયા બધી તૈયારી થઈ ગઈ છે. તો અહીંયા પાણીપુરી મુકાઈ રહી છે, અહીંયા પાણીપુરી ભરાઈ ગઈ છે.
પાણી
બધું અમારી તૈયારીમાં છે ફૂલ. તો અમારી સાથે જોડાયેલા રહેજો, મજા આવશે. ચાલો મિત્રો, સાહિલ, સમય શરૂ થઈ ગયો છે. એક પૂરી, 1 મિનિટનો ટાઈમ છે મિત્રો. આપણે 1 મિનિટમાં કોણ જાજી ખાઈ શકે છે. આપણે સાહિલથી ચાલુ કર્યું છે. મને લાગે સાહિલ ત્રણ પૂરી માંડ ખાવાનો છે. આલા 35 સેકન્ડ રહી છે ભાઈ. જો ગણજો પૂરી ટકી બે થઈ ને. ના ના, કાઢતો નહીં. રોવું હોય તો રોઈ લે. કે દુનો ચેલેન્જિંગ કેતો તો આજ તારો વારો આવી ગયો છે. 22 સેકન્ડ.
20.
શું આ બીજું?
યા ભાઈ લો આમ પ્રકાશ પડે ફોન.
ત્રણ. હાલ 8 સેકન્ડ. 7.
5.
4, 3, 2, 0. હાલો ભાઈ, ગદ્દે બંધ. કેટલી ખાધી? ચાર પૂરી. તો હવે આવે છે હર્ષિલભાઈ નો વારો. હાલે ભાઈ, ટાઈમર તું રાખ. વિડીયો કટ નહીં થાય ભાઈ, કાંઈ બોલતા નહીં.
હાલો, કેટલું તું ખાય?
વેરતી નહીં. નાખી દે.
એ ભાઈ ખાય નહીં એક. હાલો, તારો સમય એટલું મોટું રાખ.
બેહી જા, ઢીસણી બેહી જા.
તારો સમય ચાલુ થાય છે હવે. નજીક દેખાડ ભાઈ. હાલો હાલો, હર્ષિલની ગણજે, તું ગણજે.
એક, એક,
ખાવા માંડ, મૂકવાનો ન હોય ગ્લાસ. 10 ખાઈ જવાનો અદિત, 10.
બે,
વધારે હોય જશે, વધારે.
હે અલા આને લે ગણજે કેટલી થઈ.
આ ત્રીજી, ત્રણ,
હાલે ભાઈ, 35 સેકન્ડ જ રે. શું કરે છે હવે? ખાવા મળવાનું હોય ને મોઢું હલાવે છે.
ચાર,
લે હજી જોને સમય કેટલો રે, હરકો દેખાડે.
પાંચ,
20 સેકન્ડ રહીશ ભાઈ, 20 સેકન્ડ જ રહી છે ખાલી ફક્ત તારા માટે. 13 સેકન્ડ. 10 10
છ,
6, 5, 4,
સાત,
4
3.
આઠ, આઠ પૂરી.
8 પૂરી ખાધી. મિત્રો, હર્ષિલે 8 પૂરી ખાધી છે, તમે જોઈ શકો છો. અને હવે અમારે અદિતભાઈ નો વારો આવે છે, તો હાલો અદિતભાઈ, તમે આવી જાઓ મોર, ખાઈ લેજે ધરાય. હાલો, તારો સમય ચાલુ થાય છે હવે. ગણજે લ્યા, આ રેકોર્ડ તોડવાનો છે.
એક, બે,
આ એ આમ તો ચીકુ ચીકુ આન પર તો ઘડીક.
ત્રણ,
હા, સમય રેડી. ના ના, ખાવા માંડ
ચાર,
ટકી ગણજે.
પાંચ,
હાલો, 35 સેકન્ડ.
છ,
હર્ષિલ વટી ગયો તમારો ડો.
જેને સાત,
હાલે બા, 23 સેકન્ડ.
આઠ, હવે વટી ગયો છે.
15 સેકન્ડ ટકા જાજી નથી.
નવ, 10 મી ખાય.
10 સેકન્ડ, ખાવા માંડ ફટોફટ ફટોફટ, બારે પગી જા જલ્દી.
10,
6 સેકન્ડ.
11, નીચે ખાઈ જા.
5, હવે બિચારા
12, 12.
12 પૂરી ખાઈ ગયા છે ભાઈ. હવે મારો વારો આવે છે. આને ચાલ તો
ના માને જાવ.
એ બે ની ચાલે તું ટકા જલ્દી.
આજે ચાલો.
મિત્રો, બસ પાણી રેવા દે, 12 પૂરી થોડી ખવાય.
હું અમે
રેડી છે ને ટકા?
રડે રડે.
ચાલો, થાય ચાલુ
હા,
હજી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, વટી ગયા મારથી. આઠ, નવ, 10, 11.
મારે વટી ગયા. હાલો, 14 સેકન્ડ.
12, 13,
હાલો, છ, પાંચ, ચાર,
14, 4, 3, 2, 1. 15.
મિત્રો,
વિજેતા હુએ અજય કાકા.
આપણે વિનર બની ગયા છીએ. 15 પૂરી ખાઈ ગયા છે. આપણને હરી દીધા છે.
આપણે બીજો નંબર આવ્યો.
ત્રીજો.
પહેલો નંબર મારો, બીજો, ત્રીજો અને ચોથો, અમારે જેમ ચાલુ થયું એવી રીતે. તો આજનો વિડીયો
પૂરો.
નાની એમથી ચેલેન્જ કરી હતી મિત્રો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો.